નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રવીણ મીડિયા. દર્શક મિત્રો, દિવાળી નજીક આવી રહી છે ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળી માટે લોકો ફટાકડાની ખરીદી બહોળી સંખ્યામાં કરતા હોય છે. ત્યારે bhachau શહેરમાં દર વર્ષે ગેરકાયદેસર રીતે ફટાકડા બજાર ઊભી થતી હોય છે. એ જ રીતે આ વર્ષે પણ ફટાકડા બજાર ઊભી થવા જઈ રહી છે. ત્યારે એક સામાજિક આગેવાન મહાવીરસિંહ રાણાએ તેના પત્રકારો સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે જો આ વર્ષે પણ જે ગેરકાયદેસર રીતે ફટાકડાની બજારને જો શહેરની વચ્ચે મંજૂરી આપવામાં આવશે તો તેઓ ન્યાય મંદિરના દરવાજા ખખડાવશે અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરશે. પરંતુ જ્યારે ફટાકડા બજાર bhachau શહેરમાં ઊભી થવા જઈ રહી છે તે અગાઉ અત્યારના એક સોશિયલ મીડિયાના વિડીયો જે વાયરલ થઈ રહ્યો છે, એ વિડીયોની અંદર આપ સ્પષ્ટપણે જોઈ શકો છો કે જે બાળકો છે એ ફટાકડાના છે માલ મટીરિયલ એ છકડાની અંદર ભરી રહ્યા છે. ત્યારે બાળમજૂરી દેશની અંદર કાયદાકીય ગુનો છે બાળમજૂરી કરાવી, ત્યારે ક્યાં સુધી યોગ્ય છે કે આ બાળકો પાસે કામ કરાવી રહ્યા છે? જે ગેરકાયદેસર રીતે શહેરની અંદર ફટાકડાનો સંગ્રહ એક ગોડાઉનની અંદર કરવામાં આવ્યો છે એ પણ કાયદાકીય રીતે એક ગુનો છે. અને ગેરકાયદેસર રીતે આ ફટાકડાનો સંગ્રહ છે એ શહેરની વચ્ચે જે bhachau શહેરની વચ્ચે જૂના બસ સ્ટેશન આવેલું છે ત્યાં તેની નજીક આ એક ગોડાઉનમાં સંગ્રહ કરવામાં આવેલો છે. જે ગયા વર્ષે ફટાકડાઓ બચેલા હોય એ આ વર્ષે પણ જે સંગ્રહ કરવામાં આવેલો છે આખા વર્ષ માટે. અને અત્યારે જ્યારે દિવાળી નજીક આવી રહી છે ત્યારે ફટાકડા બજાર bhachau શરૂ થવા જઈ રહી છે, તે માટે આ ફટાકડાઓનો માલ છે એ અહીંયાથી સકડામાં ભરવામાં આવી રહ્યો છે અને તેમની સાથે બાળકો છે એમને કામે લગાડવામાં આવે છે. તો તંત્ર આ લોકો પર કાયદેસરની કાર્યવાહી કરશે કે નહીં તે જોવું રહ્યું. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. વધુ સમાચારો માટે અમારી વેબસાઇટ www.pavannews.in પર વિઝિટ કરો.